હા, હું બસુ ગામનો રહેવાસી સમીતભાઈ રજકભાઈ દાવડા. બરાબર, આ પંચાયતના અંદર જ્યારે સરપંચ પહેલા દિવસે સત્તા પર આવેલ એ વખતે આ પાણીમાં જે અમારે જાહેર માર્ગ છે, અહીંયા આરોગ્ય કેન્દ્ર આવેલું છે, પંચાયત છે, આ બાજુ ધાર્મિક સ્થળ દરગાહ આવેલી છે અને સ્કૂલ નાના બાળકોની આવેલી છે. બરાબર, એ વખતે મેં સરપંચને ફોટા પણ મોકલાવેલા. નાના નાના ભૂલકાઓ બાળકો જે પાણીમાં ચાલીને પોતાનો યુનિફોર્મ પણ બગાડેલ, છતાં તો પણ આ માથાભારે સરપંચ અમારી કોઈ પણ જાતની રજૂઆત સાંભળતા નથી. અત્યારે અમે કહેવા ગયેલ છતાં તો પણ એમનું કહેવું એવું છે કે આ ખાડા પૂરવામાં અમારામાં ના આવે. બરાબર છે, તો અમારે હવે પંચાયત મૂકીને અમારે ખાડા પુરાવા માટે અમારે ક્યાં જવાનું? બરાબર છે, અમારો જાહેર માર્ગ છે. અમારી માંગણી એક જ છે કે ભાઈ, અમારે સરસ રોડ કરી આપે. અમારી બીજી કોઈ માંગણી છે નહીં.
અહીંયાથી સ્કૂલ જાય છે તો અમારા યુનિફોર્મ વરસાદના પાણી ગંદા થઈ જાય છે. અમે અમારા પ્રિન્સિપલનું નામ મોહમ્મદ છે. Modern primary English medium school. અમે અમારા શૂઝ, કપડાં સબ ગંદા થાય છે.
ચાલશે, ચાલશે.